નમસ્કાર, News of Gandhinagar daily headlines today. ઈરાનમાં ગેસ લીક થતાં ભયંકર વિસ્ફોટ, ત્રીસ લોકોના મોત. મારી પાસે ઘર પણ નથી, કેજરીવાલે જણાવ્યું રાજીનામાનું કારણ, મોહન ભાગવતને પૂછ્યા પાંચ સવાલ. અમદાવાદમાં આવાસના નવસો બાણું મકાન જર્જરિત, દસ વર્ષમાં જ સળિયા દેખાયા, અધિકારીઓએ હાથ અદ્ધર કર્યા. દહેગામની પરિણીતાને સંતાનો ન થતાં પતિ સહિતના સાસરિયાએ શારીરિક માનસિક ત્રાસ આપી તરછોડી દીધી. ગાંધીનગરમાં મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં તેર ગોળ ગુરુ બ્રાહ્મણ સમાજ સેવા સમિતિનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ યોજાયો. તંત્રી સ્થાનેથી નોટબંધી બાદ ડિજિટલ પેમેન્ટની માત્રામાં નોંધાયેલો ચુમ્માલીસ ટકાનો વધારો. એક કિલો કોથમીર અને ગુજરાતી થાળીની કિંમત એક સમાન, મધ્યમ વર્ગના ખિસ્સામાં કાણું નહીં ભૂવો પડ્યો. સુરતમાં નકલી નોટોનું મિની કારખાનું પકડાયું. પાલિકા બસ ડેપોમાં ખાનગી બસ પાર્કિંગ પ્રકરણ એજન્સીને તેર પોઈન્ટ સત્તર લાખનો દંડ ફટકારાયો. Heart Foundation and Research Institute દ્વારા માતૃવંદનાનો કાર્યક્રમ. લવ ટ્રાયેંગલનો અજીબ ગરીબ કિસ્સો. અંધ પત્નીની સંમતિથી પતિ પ્રેમિકાને ઘરમાં લાવ્યો, બંનેને મૂકી ત્રીજી યુવતીના ચક્કરમાં પડતા પ્રેમિકા આત્મહત્યા માટે પહોંચી. દહેગામમાં પૂર્ણિમા હાઈસ્કૂલ સુધી ગટર ઉભરાતા સ્થાનિકો ભારે પરેશાન બન્યા. બોટાદમાં વીજચોરો સામે તંત્રની લાલ આંખ. પીજીવીસીએલના વ્યાપક દરોડામાં મસમોટો એંસી લાખનો દંડ ફટકારાયો. એનઓજી સાહિત્ય સરિતા ગ્રુપ વિષય લગ્ન પહેલાં અને લગ્ન પછીની જીવન સફર, એના ઉપર સાહિત્ય સર્જકોની ખૂબ જ સુંદર વિવિધ રચનાઓ. છોટાઉદેપુરના માજી સાંસદના ભત્રીજાની ગોળી મારી હત્યા. બોટાદના શ્રી પ્રમુખ સ્વામી વિદ્યાલય શાળા નંબર બેમાં મેન્સ્ટ્રુઅલ હાઇજીન અંગે વિદ્યાર્થીઓને માર્ગદર્શન અપાયું. કેન્દ્ર સરકારે વરિષ્ઠ નાગરિકો માટે રેલવે મુસાફરી માટે રાહત સુવિધાઓની જાહેરાત કરી. નવો રસ્તો, જાણવા જેવું, વાંચવા જેવો લેખ. ગાંધીનગરના ચંદ્રાલા હિંમતનગર હાઈવે પરની દુકાનમાં તસ્કરો ત્રાટક્યા. આ ઉપરાંત આગળ વધુ સમાચારમાં જોઈએ તો પાળિયાદ મહાજન પાંજરાપોળ અને ગૌશાળા ટ્રસ્ટને રૂપિયા અગિયાર લાખનું દાન. કોર્પોરેશન પ્રોપર્ટી ટેક્સ મૂંઝવણ બાબત. ઉત્તર ગુજરાતમાં ગરમીનો પારો પાંત્રીસ ડિગ્રી પાર રહેતા અસહ્ય ઉકળાટ અને ગરમીનો કહેર વરસ્યો. માતૃભાષા શિક્ષણ કેન્દ્ર બોટાદ દ્વારા સુરશબ્દ અને સાહિત્યની અમૃતધારાનો પ્રથમ મણકો યોજાઈ ગયો. સિવિલ હોસ્પિટલમાં ચાલીસ લાખના ખર્ચે કેસ બારી અને વેઇટિંગ રૂમનો શેડ બનાવાશે. વર્ષે એક પોઈન્ટ પચીસ કરોડ મોહનથાળના પેકેટનું વેચાણ. બનાસ ડેરીમાંથી બનાસ ઘી ખરીદી મોહનથાળ પ્રસાદ બનાવાય છે. નો પ્રોફિટ નો લોસની થિયરી સામે પ્રસાદનું વેચાણ. શ્રી સ્વામિનારાયણ સિદ્ધાંત સજીવન મંડળ ગાંધીનગર દ્વારા મનુષ્ય જન્મની દુર્લભતા વિષયક સત્સંગ સંવર્ધન શિબિર યોજાઈ. આભાર. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, News of Gandhinagar, Dainik Janfariyadnews.